હા, જો આ બધું આમાં થાય.
બંધણમાં આવ્યો શેળો.
હા, જો તો મરી ગયો તારે એટલે.
વાહ, મસ્ત.
દેશ.
જો આ શાક ચાર મિત્રો પકડી માછલી છે ને, જો જાય, જો જો જાય, જો જાય, જો જાય. આનો કાંટો વાગી તો બહુ સડે, ડેન્જર આવે ભગો.
કેટલી માહલી છે.
વાહ ભાઈ વાહ, તો આજ તો કામ મેળ આવી લાગે તારે યાર. વાહ વાહ. આવી રીતનું કઈ ફોન જેવા સડક એવા. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં તો મારી છે ને તમારા બધાનું સ્વાગત છે ને. ઇન્ટરવ્યુ રાતનું છે, બાકી માછલા બધા દિવસના છે ને માછલી માછલી દુનિયાને આવ્યું અને આપણે બે ચેનલ લાગી છે તો એક ઇન્ટરવ્યુ મારું બેટું છે ને મોબાઈલ ફૂલ થઈ ગયો ને તે વયું ગયું. બોલો, ઇન્ટરવ્યુ ક્લિપ કઢાઈ ગઈ, પછી હું કઢાઈ ગઈ તો કઢાઈ ગઈ, તો શેર નહીં તો અત્યારે આપું છું, તો રોડવી લેજો, બધા સપોર્ટ કરજો. માછલીઓ 2.5 કિલા, પછી 1.5 કિલો સેજલને એક શેળવું, ઘણું બધું શાક છે, મને ખબર છે. વિડીયો ઉતરી ગયેલો છે, પછી અત્યારે હું ઇન્ટરવ્યુ આપું છું, તો કાંઈ વાંધો નહીં મિત્રો, મસ્ત મજાનું શરૂ કરી દઈએ કાધનજીભાઈ.
હા.
હું જાઉં છું દરિયામાં હોંડિયા પકડવા, તો હવે શું શું આવે છે ઝાડમાં એ તમને બતાવવામાં આવશે, તો કન્ટિન્યુ બનાવે તો બહુ બાટી ધબધબાટી તમને હવે એ જોવાનું ગમશે. તો ચાલો, આ ગુજાળ છે ને આનંદભાઈ જલા છે, હું આ ઝાડે આવ્યો, આ ઝાડે પાણી દુનિયા છે, તો અહીંયા સેજલના ઝાડે આવી ગયું છું. તો સેજલ પણ શાક પકડે છે ને એને શાક કેટલું એવું આપણે જોઈ અને પછી મારું શાક એ તમને જોવા તો મળશે. પણ અત્યારે સેજલને શું આવે છે શું આવેલ છે એ તમને બતાવી દો. ચાલો તો ના જાઓ. કેટલું શાક આવ્યું સેજલ?
અડધી ડોલ.
લે લે લે, હાસુ?
હાસુ. હું તો માહલી માહલી ગતો એકલી.
લે, ઓહો, એટલે હાસુ માં લ્યો એ દુનિયા.
શેળવો એક આવ્યો, કેટલી માહલી.
શેળવો ત્યાં છે, આમાં છે?
હા, જો આ બધું આમાં થાય.
બંધણમાં આવ્યો શેળવો.
હા, જો તો મરી ગયો તારે એટલે.
વાહ, આમ એમાં હિકા બીકા હે?
કેટલું શાક આવ્યું એ. ટીકુ એક નહીં, એક વરે છે નહીં.
બરાબર, કાંટો વાગી ધ્યાન રાખવું પડે ભાઈ. ધરો ધરો ધરો. આમ જો
કેટલી માહલી છે.
વાહ ભાઈ વાહ, તો આજ તો કામ મેળ આવી ગયો લાગે તારે યાર. વાહ વાહ વાહ. તો ભાઈ આવી રીતના શાક આવી ગયો ને, આને કહેવાય ડારો. સરસ.
પાણી પીધું નહીં આવી હતી હું.
થોડુંક વધારે જમારે પીવાનું છે.
એ આવ્યું હતું એને પીધું ને મેં.
હા, તે પેલે ને ત્યાં માહિલી તલે જડ્યો આમ આવા ખાડામાં.
હા.
બોલો, જો આવા ખાડામાં માહિલી ગોચ્યું ને આજ સેજલને માહિલી આવી જશે ઘણીયું, તો તો એની આવ્યું તો મારે તો હશે જ તી, મારી કરતા આને શાક કઈ જે હોય તો નથી, એની કરતા મારે હોય તો એને એટલી માછલી આવી તો મારે કેટલું હશે હે? ખાલી થાય તો આવી છે મારું બેટું, મારે તો ખાલી થાય તો સારું, પેલા તો એ વાત છે કા નકર ભાઈ ખોટ પડી એ વાંધો છે. ચાલો, ડોલમાં કિલોથી 1.5 કિલો ઉપર શાક આવી ગયેલું છે. સેજલના દાળમાં ઘણું બધું આવેલ છે ને હવે સેજલ અહીં હજી પકડે છે. હવે જો કે તાક ખોંડીએ છે એ ગોતે છે અને હું હવે ભાગું મારા દાળે ને આનંદભાઈ અમારા આવ્યા છે તો એ મચ્છી હું લાવ્યા એ જોઈ. પછી આ તમે મચ્છી જોઈ છે ને હજી એકવાર બતાવી દઉં, મોજ આવી જાય. આમ જુઓ, આવી મચ્છી, આને ડારા ફીસ કહેવામાં આવે. પછી માસલિયું, થોડા થોડા ખોંડિયા. બાકી આ ઝાડ શું છે કે હાવ બરડા પર, ભલે તો કે કાદી ઉપર છે ને, કાદી ઉપર એટલે અહીંયા હોંડિયા હાવ ઓછા હોય. અહીંયા આવું જો શેળવા માસલિયું એવું આવ્યા કરે.
હોંડિયા વગર મહિને આવ્યા.
હોંડિયા કાંઈ આવતા નહીં કા? હોંડિયા બાકી આવા મસ્ત હતો.
દેશી.
ઘણી વારમાં તો એકેય દેખાતા નહીં, અંદર અંદર ગળી જાય. વાહ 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 વાહ. ચાલો તો હું જાઉં મારા ઝાડે. આનંદભાઈ આવી જાય ને મારો ને મારો વિડીયો જોવે, મારો રાઘવતાનો કાલ વાળો બીજી ચેનલમાં છે એમાં. અને આપણે તો એટલે એક ખોંડિયા લેવા છે, આવી રીતના હોંડિયા છે. અને એક છે કસલી, એક ઝીંગો છે, અને એકેય માછલી નથી. બોલે માછલી એકેય ન આવેલા?
બધું ઈ ગયું. 10 માઇલ હતી.
બધું જ ગયું. 10 10 10 માછલી બંધને વહી ગયું. કેમ કે એના આગળ પાણી ભર્યું રહે કાની જેમ.
લાટ પાણીમાં ગયો કે ઈ ખાલી ખાવ નીકળતો પકડાય.
એવું છે. અહીંયા ખાલી થઈ કે આમાં દુનિયાનું માહેલું છે, આમાં ખાલી થઈ ને તો પકડશું. ચાલો, એ રીતે શાક આવતું હોય ને તો અમે ખુશ થાય ને મજા આવે, પછી તમને જોવાની મજા આવે ને ખુશ થાવ, બરાબર ને? મારી વાત સાચી હોય ને તો કોમેન્ટ કરી જો, સાચી વાત છે એમ. બોલો. મસ્ત મજાનું વિડીયો છે ને મિત્રો. માછલીઓ આમાં થોડે છે, તમને બતાવું હમણાં આગળ માછલીઓ કેવી થોડે. આમ જુઓ, આ પાણામાં જરી માછલી છે ને, જો જાય, જો જો જાય, જો જાય, જો જાય, જો જાય. કેમ કેમ હે કેમ એની પીડ તમે જોઈએ ને, તો એટલી પીડમાં માછલીઓ ભાગે. પકડ્યું કેમ બોલો લ્યો, જોઈએ આગળ તે પકડાય તો હે ને. હાલો, એક માછલી પકડાઈ ગઈ. અને એવી રીતે આમાં પાછું ઘણ્યું છે ધમે ધમ. આમ જો આખો ખાડો ભીરો આવડો. હું તમને કહેતો હોઉં સેજલને આવે એના કરતાં અમારે વધારે માછલી આમ જો, વાય બાપા, ઓલી તો કેવડી મોટી છે. હો એટલે ઓલા પણ તક માછલી છે, પાકું છે. ધીરે ધીરે ઠેઠ તા માછલી પૂગી જાય. આમ જુઓ, અહીંયા ઠેઠ માછલી પૂગી જાય. હા, અહીંયા ધીરે લે, અહીંયા પડી. પેલા એ વહી જા. બોલો, આ પાણી ઠેકડી. એ બાપા, પકડો. આ પાણી ઠેકડી છે. બોલે લે, બોલો લ્યો. ચાલો તો એને ગોતી અહીં તરી. મોજ આવી ગઈ મને તે માછલી. આમ જો, અહીં જો, અહીં જો, જો જો, આમાં ગળી ગઈ. બોલો, વાય મારા બાપ, પકડો. અહીં ઠેકડો મેરે તો વહી ગઈ. હાલો તો હું પકડીને પછી બતાવું. બે પકડાઈ. બધું બળ કરી, ઘણી બધી મહેનત કરીને હજી બે કા ત્રણ પૂરા છે. આનંદભાઈ બરકા છે, ખોલ લેતાય.
ખોલે. હવે એ અહીંયા પકડશે અને મેં જો પાંચ માછલી મસ્ત મજાની પકડી જશે, તો હું ડોલમાં નાખીને પછી ઓલી સાઈડ તો દુનિયાની છે ને એ સાઈડ હું જાઉં અને પકડીને તમને બતાવું. ચાલો ચાલો, આ ડોલમાં જો કાંઈ છે નહીં, આપણે એમાં માછલી ઠલવી એટલે થઈ જાય. હાલો ભાઈ, તો જો કેટલું છે? 1 2 3 છે ને 5 5 પકડાઈ ગયો ને. હવે પછી જે પકડાઈ આમાં પકડવાનું છે ને, આમાંથી પાણી થોડુંક વધારે છે, તો ચાલો હું પકડવા માંડું. તો ત્રણ માછલી મોટી મોટી પકડી જશે અને હું પાછો જાઉં છું ઠલવવા. બોલો બગલો ચાલો બહુ કવરાવે છે, માછલી પકડી પકડીને ખાઈ જાય. બોલો અમારી પહેલાં એ પકડી લે અને હજી પાણી ઘણું છે તો આ પાછું પછી અમે નીકળીને વીધે એટલે આપણે ઠલવી પહેલાં તાત્કાલિક પડે એવું છે. આમ જુઓ થોડે, આમ જુઓ તમે મિત્રો, થોડે માછલીયું કોરામાં જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. અને સની આપણે પાછું ત્રણ પકડી લીધું છે. તો આ ચાર ચાર મિત્રો પકડી લીધું. આમ જો બે આવી ગયો, જો ભાઈ, આમ જો થાય જો થાય જો થાય જો આવી. એ આગળ પાણી જાય ને એટલે હંજુ પકડેલા રાહે તા વાટ જઈને ઉભા રહી, પાણી જાય એમ. હજી ધોડે હજી ધોડે, જો ધોડે જો ધોડે જો ધોડે. એટલું પકડી જેવું કેટલું બધું પકડી ગયું તો એ તો ધોડે. હજી પાણી જતું નહીં, બગલો એક ખાઈ ગયું ભળે મોટી જબર, પણ કાંઈ વાંધો નહીં, એના ભાગની છે તે ખાઈ ગયો. અને આપણે તો એટલું પાછું પકડી ગયું છે ને, હવે આને ઠલી આવી પહેલાં પછી પાછા પકડવા મળી એવું છે ભાઈ. પણ તો આનંદભાઈ છે એ ના હજી ત્રણ તો એને જડી ગયું, અહીંયા એટલું ઠલી ગયું ને આ પાછું હું એટલું ઠલવી દઉં. વાહ ભાઈ ભાઈ, કેમ માછલી હે કઈ ઘટે મિત્રો, ખાસું કહેતો જોરદાર છે ને. તો પછી યાર એ તો પાછું પકડી છે. એક તો મસ્ત હોંડ જેવું લાલ પટ્ટો, પણ આમ જુઓ છે ને, પણ હેઠે આવી ગયું છે. હજી ધોડે, આમ જુઓ માછલી હજી ધોડે. એમની માહી જેટલું પકડી તો ધોડે ઠેઠ ઓલા ખૂણા સુધી પકડી ગયું. બોલો વાહ વાહ. ચાલો તો પાછું પકડવાનું કદો સલું અહીંયા છે હો, ધ્યાન રાખજો તો વહી નો જાય. વહી ગયો, એટલી સ્પીડ તો વહી ગઈ. બોલો ખતરનાક માછલી કેવી વહી ગઈ. આગળ છે દુનિયા, હું પકડી આવું પાછો પેલા. તો આનંદભાઈ ઓલા છેડે એટલું લાવ્યા, હું એટલું લાવ્યો અને એટલું એટલી ડોલમાં ઠેલું. ચાલો ઠેલું. આજ ભાઈ માહેલ્યો આવ્યો ગજબનું, આમ તમે જુઓ આજ પૂછો કે ચલા હા, આમ જુઓ તમે ભલામણ એ માહેલ્યું એટલે કઈ ઘટે
પાણી પૂરું. લોકો છે
કોઈ નહીં, કોઈ જાઓ ઓય બાપા.
એમના
ચાલો તો પકડવા મળીએ. અહીં તો શાક છે, છે છે છે. પગલો પાછો હમણાં ખાઈ ગયો માછલી, હજી બે માછલી છે, પાણી હવે જવાનું લાગતું નથી. અને છેલ્લે છેલ્લે કડકાબલી હળંગ આવી ગઈ. બોલો આનંદભાઈ ને અમે બે એનકા પીકડી યુવાનો જડી, પછી પાછું આનંદભાઈ ઓલા છેડે પાછા જોવા જાય માહેલ્યું હતું નથી તો હજી બે માહેલ્યું મેં પહેલી વહી ગયું, એક આ ખોલી મેલી પાછી નીકળી ગઈ. બોલો હળંગ હતી ને એમાં. ચાલો તો હળંગને પહેલાં નથી આવું, પછી પાછું આવું પકડવા પકડાય પકડીએ બે માહેલ્યું જવા દેવા ભાઈ ભલા મને હાસુ કહો. પછી છેલ્લે છેલ્લે તો ત્રણ માછલી પકડાઈ જશે. અને આ છેડેલી પહેલાં મેં 5 પકડ્યું, આનંદભાઈ 7 8 પકડ્યું અને પૈસો 3. અને હજી તો આમાં તો 2 3 છે, પણ હવે તો મેકીને ભાઈ હવે હાવ ઠૂસ થઈ ગયું ને પાણી બાણી ફૂટી ગયું. ચાલો ભાઈ માછલી એટલે જોરદાર. આજ બોય આવ્યો એટલે આવ્યો ભાઈ. હા આનંદભાઈ કેમ પણ આજ શાક આવ્યું હે?
આ દુનિયાને હો.
આજ દુનિયાને આવ્યો આમ શાક આવતું કઈ મજા હે?
આ દુનિયા
આજ વિડીયો મસ્ત લાગ્યો તમને લાઈક કરજો મિત્રો. હાલો ફટાફટ. આમ જો આ તગારામ નાખ્યું પછી તમને બતાવીશું કા.
તગારું તગારામ લાગતું. હા,
વાહ ભાઈ વાહ, આને કહેવાય હળા. આનો કાંટો વાગી જાય તો બહુ સડે, ડેન્જર આવે. ભગો. આ અલગ કદી પછી આવી રીતનું કઈ ખોંડ જેવા સડક એવા ને માછલી આવી જાય.
વેલું નાખી દો કા હાલ્યો વેલ.
પપ્પા ચાલુ.
હાલે એમ નેન્સુ એમ કે યારો એમ ભાઈ એની પાસે પકડે જવું
બરાબર.
ઘરેલી બોલાવા આવો તો એવું છે. ચાલો હા લે જો બાબરી રંબેમાં નેન્સી કઈ કહી છે ને કિંજલ ને આમ જો તમે છોકરા દુનિયા ને અહીંયા આ ડોલમાં માછલી પૈસું કાઢવા મળ્યો નોખી અને હોંડિયા પાછા કઈ ન હોય બોલો. 300 400 ગ્રામ હોંડિયા આવ્યા છે. કડિયા ભાગો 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 ભાગો. 300 ગ્રામ હોંડિયા છે જો એક તો તમે 300 ગ્રામ હોંડિયા છે ને આ છે 2 કિલો એટલું માહિલી 2 કિલો ઉપર છે કદાચ.
300 ગ્રામ આપી દીધા.
300 ગ્રામ આપી દીધા, 300 આપી દીધા ને આ બીજા 300 600 ગ્રામ હોંડિયા છે. હાલો 600 ગ્રામ હોંડિયા ને 2 કિલો એટલું માહિલી છે, 2 કિલો ઉપર છે કદાચ.
ઓ
એલા ફીસ ના કડી જાય મસ્ત. એ લે સીપડી સોલફિશ નેન્સી દેખાડે માછલો મોટો ડાઘો માછલો.
માતા ડાગો
હાલો નાખી દો છાબડમ જોખી લખો કિલો.
ક્યુટી છે ગાતી ગાકો
હા એ તાર મમ્મી દે મોટી. એ આ મોટી મોટી દે.
મોટે મોટે આની ઓલી આવડી આ
હા એ નાખી દે મોટી છે બે નાખ દે કિસો કિલો મેક તો 20. આ મોટી છે
પેલા મને 500 લેતે ને 500 કિલો અહીંયા જ રાખી લો.
એની એ હા એ મોટી નાખ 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 નાખ. વાહ ભાઈ વાહ.
કિલો પેલા
વાલા ઓલા વાલા હું આંધેરા
ના મોટી મોટી દે.
એ વધી ગયું કે
હમ
નહીં
આ શેડે કઈક લાંબુ કરો ને બંધ એટલું બીજું આવે બોલો.
નાખાઈ ગયું બા, નાખી દીધું.
હે.
એલા એ આમ તો છોકરા જોખવા મળ્યા હતા. લે કિલો લે બોલો લ્યો.
નાખી દે.
હાલો બા હવે એ તો કિલો ને આ કિલો ઉપર થોડી કશે કદાચ
ના તો ત્રણે મૂકી રખાય.
નહીં જો હવે ના નાખવાની.
1 કિલો વધુ હશે.
પાણી બાંધો.
કેમ મિત્રો, મસ્ત મજાની મસ્ત મચ્છી હતી. તો વિડીયો તમને આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું બીજા નવા વિડીયો સાથે. તમે બધા મિત્રોને જય માતાજી. Bye bye
ચાલ પતાજી.
bye bye.
Bye.